જય માતાજી જે પણ જયરાજસિંહભાઈ હોય આપણા મોટા વડીલભાઈ છે પણ આમાં જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી થતી બરાબર છે કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે આ બેનુ દીકરીઓનો પ્રશ્ન છે આમાં કેવી રીતના બધાનું માન રાખવું બરાબર દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે કે આવી રીતના આમ બધાનું માન રાખી રાખીને આખા સમાજની પથારી ફેરવી નાખવાની બરાબર અમારે બેન બેનું દીકરીઓને શું સમજવાનું અમારે પાંચ જગ્યાએ જવાનું એટલે એ લોકો એવું જ કે શું તમારા લોકોએ કરી લીધું સમાજના લોકોએ શું કરી લીધું તો પછી આપણે આમ જો બધાનું માન ને બધું રાખવું હોય ને તો પછી બાઈ હું ચણાવી નીકળાય જ નહીં તો પછી આ વિરોધ જ ન કરાય જો આવ્યું બધું કરવાનું હોય ને અને હું તો કહું કે જો કદાચ આવી રીતના આપણા આગેવાનો આપણા સમાજના આગેવાનો આપણા રાજકીય પક્ષે લેવલે જે આ મોટા મોટા બધા છે એ લોકોને જો આ જ બધું કરવું હોય ને તો મહેરબાની કરી અને આવી આગેવાની નો લ્યો સમાજની પથારી ન ફેરવો બરાબર કોઈને ફેર પડતો આમાં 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 બીજો વટલો સમાજ હેરાન થઈ જાય છે એટલે જો સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે બાકી આમાં એક જ વસ્તુ છે સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે એક જ સમાધાન બીજું કાંઈ સમાધાન નહીં બીજી કોઈ ચર્ચા જેમાં કરવાની નથી થતી એની ટિકિટ રદ કરે બીજાને ટિકિટ આપે બસ એ જ આપણો ઓલી માંગ છે બીજી કઈ માંગ જ નથી તો બધા રાજકીય લેવલે જો આપણા ભાઈઓ બહેનો હોય ને એ લોકોને આપણે સપોર્ટ કરવાનું હોય આ વખતે આપણા સમાજને કેમ કેમકે આ છેલ્લું જે આપણા બેનો દીકરી ઉપર વાર થઈ ગયો છે જો એમાં આપણે માફી માગી લે ને આપણે સમાધાન કરી નાખવાનું તો ભાઈ કેવી રીતના શું કામ અને શું કામ માફ કરવા જોઈએ બરાબર તો બો આ વસ્તુ અયોગ્ય જ કહેવાય